આજે દેશમાં દિવાળી જેવો માહોલ છે. દેશભરમાં ઠેર ઠેર ભગવાન રામના અનેક કાર્યક્રમો આજરોજ યોજવામાં આવ્યા છે. ત્યારે દરેક દરેક ગલી અને મહોલ્લામાં સજાવવામાં આવ્યા છે. ત્યારે સુરતના પાલ ખાતે આવેલી સ્મૃતિ યુનિવર્સલ પણ સોસાયટીના લોકોએ મળીને મહાઆરતી, પ્રસાદ તેમજ ગરબાનું આયોજન કર્યું હતું અને જેમાં સોસાયટીની મહિલાઓ સાથે નાના નાના બાળકો અને પુરુષો પણ જોડાયા હતા અને સાથે ગરબાની રમઝટ પણ બોલાવી હતી. પ્રભુ શ્રી રામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સોસાયટીની મહિલાઓ તેમજ બાળકોમાં આ પ્રસંગે લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ છે. અહીં તમે જોઈ શકો છો કે અડાજણ પાલમાં સ્તુતિ યુનિવર્સલ ખાતે રામજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉત્સાહ તમે અમારી સોસાયટીમાં જોઈ શકો છો. સવારથી અમે બધી તૈયારીઓમાં લાગેલા રહ્યા હતા અને ખૂબ જ ઉત્સાહથી પ્રભુજીની પ્રાર્થના, આરતી અને ખૂબ જ ભાવથી અમે રંગોળીનું આયોજન કરી રહ્યું છે. અને એ બનાવતા બનાવતા ખરેખર અમને એટલું સરસ લાગ્યું છે કે સાક્ષાત પ્રભુ અહીં બિરાજમાન હોય એવી અમે અનુભૂતિ કરી છે.
શું શું કાર્યક્રમ થઈ છે? કાર્યક્રમ શું શું?
આજનો કાર્યક્રમ છે આપનો આરતીનો, પછી મહાપ્રસાદીનો, સાંજે છે આપણે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રે પછી બધા સોસાયટીવાળા ભેગા મળીને મહાભોગનું આયોજન પણ અત્યારે કરવામાં આવ્યું છે.
કેટલા લોકો જોડાયા હતા કાર્યક્રમ?
અને આ કાર્યક્રમમાં આશરે છસો થી સાતસો લોકો જોડાયા છે અમારી સાથે. અને જે રીતે આ મહોત્સવને પ્રતિસાદ મળી રહ્યો છે, એવું લાગે છે કે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની સાથે સાથે અહીંયા પણ એક અલગ જ અનુભૂતિ અમને થઈ રહી છે.